સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીને સારવાર ન મળી હોવાના વાયરલ થયેલા વિડીયોને લઈને સીએમઓ દ્વારા નિવેદન અપાયું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરે સમયસર સારવાર ન કરતા સ્વજનોના મોતનો પરિવારજનોનો આરોપ લગાવી વીડિયો વાયરલ કર્યો હતો. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ નવી સિવિલના સીએમઓ ડોક્ટર ભરત ચાવડાએ જણાવ્યું હતું કે દર્દી ક્રિષ્ના સિરસાટ ક્રિટિકલ કન્ડિશનમાં આવ્યા હતા, કિડનીની બીમારી હતી. નવી સિવિલમાં ડાયાલિસિસ કરવામાં આવ્યું હતું. દર્દી બુધવારના બદલે ગુરુવારે ડાયાલિસિસ કરવા આવ્યા હતા અને દર્દીનું ડાયાલિસિસ કરી વોર્ડમાં દાખલ કરાયો હતો. ત્યારે દર્દીને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યું હતું અને બીપી ડાઉન થતાં તબિયત લથડી હતી, જેથી મોત નીપજ્યું હતું.
વીડિયો વાયરલ થયો છે કે દર્દીના પરિવારજનો આરોપ કરી રહ્યા છે ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું છે, શું હકીકત છે?
આ વીડિયો અમારા ધ્યાને આવેલ છે. તે બાબતમાં અમે મેડિસિન વિભાગને પૂછેલ અને તે મેડિસિન વિભાગ તરફથી અમને મળેલ માહિતી મુજબ આ દર્દી સત્તર તારીખે સવારના દસ પિસ્તાલીસ કલાકે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે કેઝ્યુઅલ્ટી વિભાગ ખાતે સારવાર માટે આવેલ. દર્દી નામે ક્રિષ્ના સિરસાટ, તેની ઉંમર એકતાલીસ વર્ષની હતી. ગભરામણ અને શ્વાસ લેવાની તકલીફ સાથે સારવાર માટે આવેલ, જેમને ફરજ પરના ઇમરજન્સી તબીબી ડોક્ટરોએ જોઈ તપાસી સારવાર ચાલુ કરેલ અને તેને બાયપેપ મશીન ઉપર રાખી અને સારવાર ચાલુ કરેલ. દર્દીને ઇતિહાસ પૂછતા જણાવેલ કે તેમને કિડનીની બીમારી હોય તેને ડાયાલિસિસ પણ ચાલુ છે છેલ્લા ત્રણ મહિનાથી અને તેને અઠવાડિયામાં ત્રણ વખત ડાયાલિસિસ કરાવવું પડે છે. સોમવારે ડાયાલિસિસ કરાવેલ, બુધવારનું ડાયાલિસિસ સમય કોઈ કારણોસર નથી કરાવેલ અને આજે ગુરુવારે આ તકલીફ થતાં અમે સારવાર માટે અહીંયા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલા છે. ડૉક્ટરોએ આ બધી વિગતની નોંધ કરી સારવાર ચાલુ કરી અને બપોરના આશરે લગભગ એકથી દોઢ વાગ્યા આસપાસ તે લોકોને ડાયાલિસિસ વિભાગ ખાતે ડાયાલિસિસ માટે માટે મોકલેલા અને એનું ડાયાલિસિસ પૂર્ણ થયું આશરે લગભગ છ વાગે. છ થી છ પંદર કલાકે એને વોર્ડમાં ટ્રાન્સફર કરેલા. ત્યારબાદ તેને ચેકઅપ કરતા એનું બીપી વધારે ડાઉન થતાં અને દર્દીના સગાને એની પરિસ્થિતિની ગંભીરતાની જાણ પણ કરેલ અને કહ્યું કે એને જરૂર પડે તો મશીન પર લેવો પડશે અને વેન્ટિલેટર ઇન્ટ્યુબેટ કરવા પડશે. ત્યારબાદ લગભગ સાડા આઠથી નવથી સવા નવના ગાળામાં દર્દીને ઇન્ટ્યુબેટ કરવામાં આવેલ અને ત્યારબાદ તેની સારવાર કરેલ. ત્યારબાદ દર્દીનું મોત લગભગ પોણા દસ આજુબાજુ દર્દી મરણ પામેલા અને ત્યારબાદ દર્દીના સગા સાથે ડૉક્ટરો સાથે રકઝક થઈ અને જે વીડિયો વાયરલ થયો છે તે અંગેનો છે.
સર, વિડીયોમાં ગંભીર આરોપો છે કે તબીબના કારણે મોત થયું છે, બેદરકારી.
નહીં, એવી તો અમે એના વિશે હું કોઈ કોમેન્ટ નહીં કરું, પણ દર્દીઓના જે સારવાર કરનાર ડૉક્ટર છે તેની સાથે અમે વાતચીત કરતા તે લોકોએ આ હકીકત જણાવેલી.